બેસવાનો મને અવસર મળ્યો છે, એટલે પેલા તો મારી જાતને ધન્ય અનુભવું છું અને મને પોરહના પલા ચડે છે ને એમાંય તમારા સમાજનો તરવરિયો યુવાન, સાંભળી લેજો, કોઈ પણ ફૂલ ઝાડ તમે રોપી ગયો એટલે એને ફૂલ આવવું ફરજિયાત નથી. કોઈ પણ ફળ ઝાડ તમે તમારા આંગણામાં રોપી ગયો, આંબાથી માંડીને ચીકુ સુધી, તો એને ફળ આવવું એ મહત્વનું ક્યાં જરૂરી નથી. એનું જતન તેમ કેમ કરો છો ને એના ઉપર આખો આધાર રહેતો હોય છે. એને કેમ પાણી પાવ છો, એને કેમ પોષણ કરો છો, એને કેવું ખાતર આપો છો અને ટાઈમ ટુ ટાઈમ એનું જતન કરો ને તો ફળ અને ફૂલ મળતા હોય છે. તો અમારે ભાઈ ઉર્વિશ, એ તો તમારા બગીચાનું ફૂલ છે, તમારા બગીચાનો ફૂલ છોડ છે, તમારા બગીચાનું એમ કહેવાય કે ફળઝાડ છે. એને હવે તમે કેમ પાણી પાવશો? કારણ કે સમાજથી મોટું દુનિયામાં કોઈ હોતું નથી સાહેબ. એને હું ખૂબ ખૂબ ધન્યવાદ આપું છું. તેમજ પગે પાટો, એટલે મેં કીધું એટલે હું છે? મને કે કૂતરું કરડી ગયું. કૂતરું કરડી ગયું, હટ ન કરાય. મને કે નહીં કર્યું હોય. મને કે હટ કીધું તો મને કે પોકી ગયું તું. બાપુ, રામ અવતારમાં મહિલા મોરચો નહોતો, નકર હું સુરપંખા નાક કાપીએ કાંઈ? તરત મહિલા મોરચો આખો ઉપાડો લે, અમારા નાક કાન કપાઈ છે, સરકાર કા ધ્યાન નથી દેતી. તેથી મહિલા મોરચો નહોતો. મહિલા મોરચો આ 5,500 વર્ષ પહેલા આ આખા ગામની બાઈઓ ભેગ્યું થયું.
બસ દુનિયામાં મોજ કરવી તો ગમે એમ કરીને એન્ટ્રી પાડો. તમારી પોલ સતી ન થવી જોવે. તમે લોન ઉપર હાલતા હોવ, ગામને ખબર પડવી જોવે નહીં. આપણી ઘરે સાયકલ લેવાની ફેર ન હોય, બકાલું લેવાના પૈસા ન હોય, તો આપણે સમાજમાં તો એ જ વાત કરવાની કે રોલ્સ રોયસ લખાવી છે. નબળો પીડ્યો મીર્યો. દુનિયામાં નબળું બિલકુલ.
જોજો, કઈ ખરીદી કરવા ગયા હોય ને તો હું કે જે હોય પેક કરીને આવે, લઈ લેને યાર, એકચ્યુઅલી જો એમાં પછી જોવાનું, હાલ પેક કર, પેક કર. બેનો એમ નહીં કરે, બેનો કહ મારી મારીને લે, એટલા થોડા હોય ભાઈ, એટલા ન હોય મારા ભાઈ. હા, અમારે વાઘડે જ ઓલી બેન લઈને ગઈ, એ કહેતી હતી ઓલી દુકાને લીધા, એટલા લીધા, વેપારીના કાન કાપે હો. અને હરામ બરોબર જો સાંજિયાના પડીકાના કોઈ દી રૂપિયા આપ્યા હોય તો. હા, કટલેરી લઈ ગયા, સાંજિયાના પડીકા તો એમણે લીધા જ હોય, અમથા સીસી કેમેરા નથી નીકળ્યા ભાઈ. જાનમાં જઈ ન્યાલી ગ્લાસ જીક્યા વગર નથી રહ્યા આપણે. ટુસકો કરવો પડે લે, ગ્લાસ સોરવાના ટુસકા. એમાં જે હવે આપણે શહેરમાં ગયા, કારણ કે હું આયરનો દીકરો છું, હું લેવાને લાયક નથી.
અને છતાં પૈસા ન લઉં તો એક દી ઘીરે રહું એમ નથી. અને પૈસા નહોતો લેતો ને તેથી કિંમત નહોતી મારા. હું નહોતો સ્વામી, પૈસા નહોતો લેતો. મને ઘણા ના પાડી, માયાભાઈ આયરથી પૈસા ન લેવાય, તો ન લેતો. આયરનો દીકરો છો તે નહોતો લેતો ને ભાઈ, નાણીભાઈ, એ નાણિયાભાઈ, હું ન લેતો ને તો આ આવું જ બોલતો તેથી. પણ 4 વાગ્યા સિવાય વારો નહોતો આવતો. હું કહેતા ખબર, ઓલા પેમેન્ટ લઈ છે એને પેલા બેહાડી ગયો. પછી માયાભાઈ તો કઈ લેતા નથી, ભલે હવાર સુધી પછી ગોબાવ્યા કરે. આની આ વસ્તુ ગોબાવામાં હાલતી હતી. બોલો, જેદુના 4 લાખ કરી નાખ્યા ને તો વાટે બેઠા કેટલી પગ્યા છે, કેટલી પગ્યા છે. ભાવ વધારો જીવનમાં, ભાવ વધારો. હા, ભાવ વગરની ભક્તિ નકામી છે ભાઈ.
ભાઈ અને બોલાવ કે અભિનંદન સાહેબ, કોંગ્રેચ્યુલેશન, સરસ છોકરાને મળી ગયું એડમિશન. એટલે હું કઈ બોલ્યો જ નહીં. મને કે તમે કેમ નથી બોલતા? મેં કે ગાંડો કહેવાય. મને કે કેમ? મેં કીધું ડેન્ટલમાં જ મળતું હતું ને, ડૉક્ટર તો થવું ને, ડૉક્ટર લખાવું હતું ને. કે હું કહું તો એ લઈ લીધું હોત ને 85 લાખનું બિલ્ડિંગ બનાવીને ઘરનું હોસ્પિટલ નાખીને એમડી ને એમએસ ને ન્યુરોસર્જનને ભાડે રાખ્યા હોત તો શું વાંધો હતો? એટલે કે એ તો વિચાર આવ્યો ને, હું મોકલો, અમારી પાસે મોકલો, અમે આવા વિચાર આપીએ ને.
અને આ ખરેખર બાપુ હમણાં મોબાઈલે તો હાવ મારી નાખ્યા માણસને. જે હોય તમે જુઓ દિવસે કે રાતે એ આમ રોડે નીકળે તો મોબાઈલ બે તારો આમાં ચાલુ હોય. કેમ ગયો ઉભો? હા, આમ આમ જો આમાં. એક જણો આમ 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 કરતો કરતો એના ઘરે ગયો. 15મા માળે રહેતો હતો. એ આમ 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 કરતા લીપ બોલાવી, લીપ આવી. એ લિફ્ટમાં બેસીને આમ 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 કરતા એ 15મા માળનું બટન દબ્યું, લિફ્ટ ઉપડી. એ પછી આમ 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 જ હતો, પણ રસ્તે કોકે લિફ્ટના રાઉન્ડમાં કોકે તો કોઈ માળે ઊભી રખાઈ હોય ને, એ હાથમાં માળે ઊભી રહી, કોઈ જવું છે એને બટન દબેલું. હવે ત્યાં હાથમાં માળે દરવાજો ખુલ્યો તો આને એમ થયું 15મો માળ આવી ગયો. એ આમ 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 કરતો ઉતરી ગયો. જે ખૂણામાં એનો એપાર્ટમેન્ટ હતો, ફ્લેટ હતો, એનું બટન દબ્યું ત્યાં રૂમમાં લઈ થઈ ફ્લેટમાં લઈ બેન આમ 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 કરતા તે દરવાજો ખોલ્યો. આમ આમ કરતા કરતા તો રસોડામાં વહી ગયા. ઓલો આમ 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 કરતો સોફે બેસી ગયો. બેન આમ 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 કરતા પાણી લાવ્યા. ઓલે આમ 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 કરતા પાણી પી લીધું અને બેન પાછા રસોડા વહી ગયા. ઓલો સોફે બેઠો હતો. હવે મૂળ ધણી આવ્યો, એણે ડોરવેલ દબાવ્યો. એટલે આ ભાઈને એમ થયું કોઈક મહેમાન આવ્યું લાગે. એ આમ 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 કરતો દરવાજો ખોલ્યો. એ આ ભાઈએ દરવાજો ખોલ્યો, ગરધણીએ આ ભાઈને જોયો તે એ સોરી સોરી કીને વયો ગયો. ઓલાને એમ થયું હું કોક ના ઘીરે આવી ગયો. બોલો, ગરધણી ભાગી ગયો. આમાં
એક છોકરાને સાહેબે નિશાળમાં ઉભો કર્યો, ઉભો થા, ઉભો છો. દૂધમાંથી શું થાય? એ કે દહીં. દહીંમાંથી શું થાય? એ કે માખણ. માખણમાંથી શું થાય? ઘી. બીજું દૂધમાં શું થાય? તાક સાસ. બે જા. એ કે સાહેબ બે હું નથી. કે તો? એ કે સાહેબ સાસમાં દૂધ થાય? ન થાય, બે હેઠો. એવી કોઈ પ્રયોગશાળા જ નથી. એ કે છે અમારી ઘીરે. એ કે કેમ? તા કે એ પાછું સાય માં દૂધ થાય. તા કેમ? તા કે સાસ ભેને પાઈ ગયો, હવારમાં દૂધ જ આવે તારું ડોહું.
સાહેબને ઘુમરે નાખી દે. આ વાણિયાના દીકરા રિવોલ્વર કેડે બાંધી દઉં કે ન બંધાય એમ બંધાય. હળવું લાયસન્સ બધાય લેજો, 18 વર્ષ જરૂરી છે ને અત્યારે. કે હું એમ નથી ફોડો એમ, અમુક પાસે રિવોલ્વર એ માર ખાઈને આવે, માછી ફૂચી જ નહીં પડે. મેં ઘણો હાથ એ તો રહેવા જ દે, તો એ હામાવાળાને કામ આવશે, તું રહેવા દે. આવો બાપુ આવો. જોવો જોઈએ, આપણને એમ લાગે કે જાણે ભરતજી હાલે આવે છે રામની પાદુકા, પછી ખબર પડે કે એની ને એની પાદુકા છે. વાહ વાહ વાહ, પધારો પધારો પધારો. મારું જેથી તેથી આમ જ થવાનું છે, જોશો ને. આમાં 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 કેવી કોને કેમ લાગી જાય નક્કી જ નથી બાપુ. આ વાત એ જ કરું છું તો આ ઘટના બનવા મળી. બોલો, વાત એ જ કરું. બોલો એવા ભાષણો.
શેઠ રોડે ઉભેલા અને ગામધણી માણા ગાડું લઈને નીકળ્યા. હવે નામ નથી લેતા કોઈનું, ગામધણી ગમે હોય શકે. ગામધણી નીકળ્યા, શેઠ કઈ બધો અમરેલી અમરેલી જાવ બાપા, જાઓ આપણા ગાડા જાઓ. શેઠ કે કરી ફાડે, અમુક ની વાં બે નહીં, ગાડામાં બેસી ગયા. પણ ઓલા ગાડાવાળાને શું થયું ખબર કે શેઠને બીવરાવું એટલે ઓલી આર રાખે ને બળજાની આર વાળી હોટી, એ બળજાને આમ આરનો ઠો મારે ને બળજા પાછું ક્યાં થાય, શેઠ કહે મારી નાખે મારી મારી નાખે મારી નીકળે મારી નાખે. શેઠને આવું માઇન્ડ પાછું ગાડું થોડું ખરખું થાય, શેઠનું હા હેઠો બે પાછું હજી થોડુંક હાલે તો પાછા ઓલા ગાડાવાળા ભાઈ શેઠને બીવરાવ્યા બહુ. શેઠને ચૂક આને ગાડે હવે કોઈ દી ન બેહાય.
આ ઝીણો જોક છે, સમજાય તો છેલ્લો જોક કહું. અલા ભાઈ ક્યાં ગયો હોય, એને બોલાવવું છે કે ઘડીક ભલે બોલે એમ. આ એક કહું તમને, તે એક ભાઈ મત દેવા ગયા ને, તે ન્યાય ઓલા બેઠા હોય ને એજન્ટો, એ કે તારી કાકી મત દઈ ગઈ? તો કે ઉભા જોઈ લો. કે હા દઈ ગયા. 15 વર્ષ, આ ત્રીજું વર્ષ ગયું, ભેગી જ ન થતી. હું આવું તો મત દઈને વહી ગઈ હોય. તા કેમ ભેગા નથી થતા, ભેગા નથી રહેતા? 15 વર્ષથી ગુજરી ગઈ અને હું આવું તો એમ કે હમણાં જ કાકી મત દઈ ગયા. ઈ કોણ આવીને દઈ જાય છે એને ગોતો. આ દર વર્ષે કાકી થાય છે કોણ? એક જણો મરવા પડેલો ને તેમ પૂછતો હતો ક્યાં છે છોકરા? તા કે અહીંયા ઉભા. મોટો ક્યાં છે? કે આ તમારા માથા ઉપર ઉભો. ઈથી નાનો ક્યાં છે? આ ડાબી સાઈડ ઉભો. ઈથી નાનો કે આ તમાકુ સોળાય ઉભો ઉભો. એને કહેજે થોડીક મને આપે.
પંકજ છૈયા બ્લોગ મારી મામાની ચેનલ છે, તેને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો, કોમેન્ટે કરજો. બધાને જય દ્વારકાધીશ.